ચોટીલામાં સગીર વયની બાળકીને માનસિક તેમજ શારીરિક ત્રાસ આપી મરવા માટે મજબૂર કરનાર નાસતા ફરતા આરોપીને ચોટીલા પોલીસે ઝડપી પાડ્યો છે. ચોટીલામાં સગીર વયની બાળકીને માનસિક તેમજ શારીરિક ત્રાસ આપી મરવા માટે મજબૂર કરનાર નાસતા ફરતા શખ્સને ચોટીલા પોલીસે ઝડપી લીધો છે. ઝડપાયેલ આરોપી મૃતક સગીરાના પિતાની હત્યાના ગુનામાં સંડોવાયેલ હતો, જે ગુનામાં તે જેલ પણ જઈ આવ્યો છે. આ સમગ્ર ઘટનાની હકીકત એવી છે કે વર્ષ બે હજાર એકવીસમાં ચોટીલા તાલુકાના પાંચવડા ગામમાં રહેતા છનાભાઈ ગોબરભાઈ મેટાડિયાની હત્યા થઈ, જે હત્યા પાંચવડા ગામમાં રહેતા તેમના જ કુટુંબી ભાઈઓ જેસાભાઈ ઉર્ફે ડકો અર્જણભાઈ મેટાડિયા અને જયંતિભાઈ અર્જણભાઈ મેટાડિયાએ કરી હતી. જે અંગે મૃતક છનાભાઈના ભત્રીજાએ ફરિયાદ નોંધાવતા ચોટીલા પોલીસે બંને આરોપીઓને ઝડપી લીધા, જે બાદ કોર્ટ કાર્યવાહી થઈ અને આરોપીઓ માર્ચ બે હજાર ચોવીસમાં જેલમાંથી મુક્ત થઈ બહાર આવ્યા. બંને આરોપીઓ પૈકી જેસો ઉર્ફે ડકાએ જેલમાંથી બહાર આવી જેની હત્યા કરી તેના છનાભાઈની પત્ની ભાઉબેન સાથે આડા સંબંધ રાખ્યા. બંને વચ્ચે ફોન પર અવારનવાર વાતચીત પણ થતી. આડા સંબંધ અંગે ભાઉબેનની સગીર વયની દીકરીને જાણ થતાં ભાઉબેન અને ડકાએ આ વાતને કોઈને ન કહેવા તેને કહ્યું અને જો કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી. જોકે ભાઉબેનના આડા સંબંધની જાણ સગીરાના અન્ય ભાઈ બહેનને પણ થઈ જતા ભાઉબેને તેમના સંતાનો સાથે ઝઘડો કર્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપી, જેથી માનસિક રીતે ડરી ગયેલ સગીરાએ જાતે જ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. આ ઘટના અંગે મૃતક સગીરાના કુટુંબી ભાઈએ ફરિયાદ નોંધાવતા પોલીસે સગીરાની માતા ભાઉબેનની ધરપકડ કરી. જોકે તેનો પ્રેમી જેસો ઉર્ફે ડકો નાસ્તો ફરતો, જેની શોધખોળ કરવામાં આવી. આખરે જેસો જાનીવડલા ગામ પાસે હોવાની બાતમી મળતા પોલીસે ત્યાં જઈ તપાસ કરી તો જેસો ઉર્ફે ડકો પાંચવડા ગામની સીમમાંથી વાડીમાંથી મળી આવતા પોલીસે ઝડપી પાડ્યો અને જેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, Chotila, Surendranagar.